દોસ્તો નમસ્કાર. The Gujarat રિપોર્ટમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. હું છું આપનો દોસ્ત મયુર જાની અને મારી સાથે તમે જોઈ રહ્યા છો કે હિમાંશુભાઈ ભાયાણી બેઠા. આ ટાઈમે આપણે જનરલી કોઈ લાઈવ કરતા હોતા નથી. ચાર વાગ્યાનો સમય જે હોય છે એ દિલીપભાઈના પ્રોગ્રામનો હોય છે, કાં તો એ રેકોર્ડિંગ હોય છે, કાં લાઈવ હોતો હોય છે. પણ અમે આજે અત્યારે ચાર ને ચાલીસના સમયે તમારી સામે ઉપસ્થિત થયા છીએ. ઉપસ્થિત થવાનું કારણ એટલું છે કે એમ કહી શકાય કે એક આનંદ પણ થાય. પત્રકારત્વ કરતા કરતા અમુક વસ્તુનો જે આનંદ છે એ બહુ મજાનો છે. તમે કોઈ એક જનહિતના કામ માટે તમે લોકોનો અવાજ બનો, જ્યારે તમે નિસ્વાર્થ ભાવે, કારણ કે તમારું કામ નિસ્વાર્થ ભાવે જ કરવાનું છે, એટલા માટે એને મૂળ જન સમુદાયનો, એક જનહિતનો બહુ જરૂરી મુદ્દો હોય, તમે જો ઉઠાવો અને વાચા આપો અને એનું જો કોઈ પોઝિટિવ રિઝલ્ટ મળે, કોઈ સકારાત્મક પરિણામ મળે, તો તમને એ વખતે મનમાં સંતોષ થાય. એમ કહીએ કે બે શેર જેવું લોહી અમારું એ વખતે વધી જતું હોય. તો હિમાંશુ જે આજે આપણને સમાચાર આપવા જઈ રહ્યા છે, જે એ સમાચારથી એને જ્યારે મને ફોન ઉપર કીધું ત્યારે હું રસ્તામાં, હું અત્યારે રાજકોટ આવ્યો છું, એક કામ છે અને અમુક લોકોને મળવાનું છે. એટલે એ દરમિયાન હું ગાડીમાં હતો, ચલાવતો હતો, અને એનો ફોન આવ્યો કે ભાઈ એક બહુ આપણા પત્રકારોને આનંદ થાય એવી એક ઘટના થઈ છે. એટલે બધું શું થયું? હિમાંશુનું એવું કહેવાનું છે, જો કે ડિટેલમાં પૂછો એને, કે એક ઇમ્પેક્ટ જે છે the Gujarat રિપોર્ટના એક રિપોર્ટિંગની ઇમ્પેક્ટ પડેલી છે. તો કે જે અમે લોકો મે જૂન મહિનામાં ગયા, ઓખા મંડળના વિસ્તારમાં જઈ, મીઠાપુર ઓખા મંડળના વિસ્તારમાં જઈ અને ગામડાઓમાં ફરી અને ત્યાંના ખેડૂતો ને ત્યાંના સામાન્ય જે નાગરિકો છે એના મૂળ પ્રશ્નને વાચા આપવાનો પ્રયાસ કરેલો. લગભગ દસ જેટલા એપિસોડ બનાવેલા અમે લોકોએ. અને ટાટા કેમિકલ્સની જે ફેક્ટરીઓ છે એ સિમેન્ટ પણ બનાવે છે, કેમિકલ્સ પણ બનાવે છે, મીઠું પણ બનાવે છે, બધું કરે છે. ગામોમાં ઓખા મંડળના જે જળ, જમીન અને વાયુ ત્રણેય એલિમેન્ટ્સમાં જે પ્રકારે પ્રદૂષણ વ્યાપી ગયું છે અને એટલી હદનું વ્યાપી ગયું છે કે ત્યાં લોકો જીવન જીવવું હરામ થઈ ગયું છે, દોયલું થઈ ગયું. અને જ્યારે અમે નજરે જોયું અને એ રિપોર્ટ કર્યું, અને રિપોર્ટ એક મારા ખ્યાલથી સમાવ એ અમુક નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ સુધી પણ પહોંચ્યો એવા સમાચાર છે. કોઈ પર્યાવરણમાં કામ કરતી દિલ્હી સંસ્થા છે એના સુધી પણ પહોંચ્યો. પણ એમાં ખાલી અમારો રોલ જે છે એ આંગળી ચીંધું આંગળી ચીંધવાનો હતો.
ત્યાંના જે મૂળ લડાયક લોકો, જે વોરિયર લોકો, પર્ટિક્યુલરલી દેવરાભાઈ વાળા, મેઘલભાઈ, પેલા આપણે શું કહેવાય, બે ત્રણ ભીખાભાઈ, પછી પેલા રીણુભા, ઘણા બધા લોકો, આ ચાર પાંચ નામ યાદ છે મને, બાકીના પણ બધા લોકો છે. સામે આ કંપનીની તાનાશાહી સામે એ લોકોની આજે જે હિમાંશુ આપવાનું સમાચાર, એને જોતા એમ લાગે કે જીત થઈ રહી છે એવું લાગે છે. હિમાંશુ આપણને આગળ જણાવશે, પણ હું તમને ખાલી ટૂંકમાં કીધું, હિમાંશુ સમાચાર એવા છે કે
નમસ્કાર
સ્થળ તપાસ થઈ છે એકવીસ તારીખે.
નમસ્કાર ધ ગુજરાત
હું કહી દઉં પછી આગળ તને ચાર પાંચ તારીખ સાંભળવાનું છે કે સ્થળ તપાસ થઈ એકવીસ તારીખે અને એના અંતે કંઈક એવા એવા આદેશ અથવા એવા નિર્દેશ આપવામાં આવ્યા છે અથવા લેવામાં આવ્યા છે ટાટા કેમિકલ્સના બોર્ડ દ્વારા કે વધારે પડતું જે ભયજનક પ્રદૂષણ ફેલાવતા જે ટાટા કેમિકલ્સના ઓખા બંધ કરવાનો નિર્ણય બોર્ડમાં લેવાયેલો છે. આ આખી પરિસ્થિતિને જોતા અને જે દરિયામાં અમે ગયા હતા, તમે જો એપિસોડ યાદ હોય તો, દરિયો ખલાસ થઈ ગયો છે, દરિયાની ઇકોસિસ્ટમ ખલાસ થઈ ગઈ છે. ત્યાં પણ હવે એક નિરીક્ષણ હવે ટૂંક સમયમાં થવા જઈ રહ્યું છે, એ પણ સમાચાર આવી રહ્યા છે. એટલે કમસે કમ એવું લાગે છે કે પત્રકારત્વ, સાચા પત્રકારત્વની એક ઇમ્પેક્ટ આવી રહી છે અને ત્યાં લડાઈ લડતા લોકો એ બધાની જે જે લડાઈની જે મહેનત છે એ કદાચ છેવટે રંગ લાવી રહી છે. એટલે હવે હું ઓવર ટુ હિમાંશુ કરું છું અને હિમાંશુને જણાવવા કહીશ કે રિક્વેસ્ટ કરીશ કે હવે એની પાસે જે માહિતી છે, જે બ્રેક કરવા માંગે છે એઝ એ ન્યૂઝ, એ શું છે અને દર્શકો સુધી આખી વાત.
નમસ્કાર ધ ગુજરાત રિપોર્ટના દર્શકોને, જે કોઈ આ કાર્યક્રમ જીવંત બનાવી રહ્યું છે, જીવંત રીતે જોઈ રહ્યું છે, સર્વેને નમસ્કાર. અને જે વિગતો અમારી આવી, એટલે ગઈકાલે રવિવાર હતો, રવિવારથી આ વિગતો મારી પાસે, હું અત્યારે દ્વારકામાં છું, એટલે દ્વારકામાં ગઈકાલ સાંજથી મારી પાસે લોકલ સોર્સિસમાંથી, એટલે જે ખાસ કરીને લોજિસ્ટિક કેમિકલ્સનો જે સિમેન્ટ પ્લાન્ટ છે, જેને કારણે જે દેવપરાના વિસ્તારમાં જે પોલ્યુશન ને બધું થતું હતું, એ એમ કે પેલા એવી વિગત આવી કે બંધ કરવાની વાત છે. પછી ગઈકાલ સાંજથી તપાસ કરતા ખબર પડી કે આર મુકુંદન, એટલે ટાટા કેમિકલ્સ લિમિટેડના મેનેજિંગ ડિરેક્ટર અને સીઈઓ, ઈ મીઠાપુર ખાતે એમનો કેમ્પ હતો અને ગઈકાલથી એ ત્યાં હતા. આજે બપોરે બે વાગે નીકળી જવાના હતા. સતત ત્યાં હું ટાટા કેમિકલ્સના મેનેજમેન્ટ સાથે વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યો હતો, પણ અંતે જ્યારે કોઈ જવાબ ન મળ્યો ત્યારે અલ્ટિમેટલી એક ઈમેલ એ લોકોને અમે ઓફિશિયલી મારી સાઈડ, એટલે ડેટલાઇન ગુજરાતના ઓલામાંથી મેં મોકલી આપ્યો છે, જેની કોપી મેં, કારણ કે હું એઝ અ ઇન હાઉસ expert જોડાયેલો છું, રિપોર્ટ માટે કામ કરી રહ્યો હતો, એટલે એની કોપી પણ મેં અલ્ટિમેટલી, જેને કહી શકો, એક મેલ અમે ટાટા કેમિકલ્સના ઇન્વેસ્ટર આમને, એનું જે કી પર્સનલ મેનેજમેન્ટના જે લોકો એમને અને આર મુકુંદન સાહેબને અને જે યુનિટ હેડ છે રીનો રાજ એમના જે બધું સંભાળે છે એના છે જાગૃતિ ઠાકર કરીને, એમની સાથે એટલે એડમિનમાં વાત થયા પછી એમનો ઈમેલ આઈડી લઈને એમને પણ આ મોકલેલું છે, કારણ કે રીનો રાજનો જે ઈમેલ આઈડી હતો એમાંથી મેલ બાઉન્સ થયો, એટલે અમે ઈમેલ માટે રિક્વેસ્ટ કરી હતી, અલ્ટિમેટલી મેલ મૂક્યો છે. અને અમે એમાં પૂછ્યું છે કે ભાઈ અમને પાર્શલી અથવા તો કમ્પ્લીટલી કંપની બંધ કરવા જઈ રહી છે, તો આના વિશેના તથ્યો શું છે ને કંપની પાસેથી અમારે આનું ઓફિશિયલ કન્ફર્મેશન તેમજ કંપનીનું વર્ઝન આ મુદ્દે જોઈએ છે. એટલે હજી લગભગ એમ તમે માનો એકાદ કલાક જેવું થયું છે, ઓછામાં ઓછા એમ તમને કહું મયુર કે નહીં નહીં તો આપણે એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, એટલે બેઝિકલી છ એન્ટિટી જે છે ટાટા કેમિકલ્સની અને આર મુકુંદન જે સીઈઓ અને એમડી છે એ બધાને મોકલેલું છે, સાથે સાથે ઇન્વેસ્ટર્સને, પછી જે ડી ઝુનઝુનવાલા કરીને ટાટા કેમિકલ્સ ડોટ કોમ એના જે કી મેનેજમેન્ટ પર્સનલ છે ઇન્વેસ્ટર્સના એમને, વિજય ફુડિયા કરીને જે કી મેનેજમેન્ટ પર્સનલ છે કંપની સેક્રેટરીનું જોવે છે, R Chandan at Tata Chemicals dot com આમને પણ આપણે મોકલેલું છે અને આપણે આમને પૂછ્યું છે કે ભાઈ આમાં તથ્ય અને સત્ય શું છે, ને સાથે સાથે તમે જે રિપોર્ટ કર્યો હતો એની વિગતો પણ આપણે જોયેલી છે, એટલે જે ગુજરાત રિપોર્ટનું જે આખું જે લિસ્ટ છે એ પણ જોડેલું છે. અને એમ કે ભાઈ આ કેવી રીતના થઈ રહ્યું છે. હવે વિગતો જે આવી રહી છે ઇન્ટરેસ્ટિંગલી મયુરી એવી છે કે બોર્ડમાં એટલે એને એને બીઓડી ની મિટિંગ છે, બોર્ડ ઓફ ડિરેક્ટર્સની મિટિંગ, એટલે બીઓડી મિટિંગમાં આ નિર્ણય લેવાઈ ગયો છે કે આ પ્લાન્ટનું હવે તમારે જે કરવું હોય એ કરો, કારણ કે પોલ્યુશનથી માંડીને બધું જે પ્રોબ્લેમ્સ છે. અને એ પરિસ્થિતિમાં જે ટાટા ગ્રુપના સર્વે સર્વા હતા એન ચંદ્રશેખર, એમણે પણ ટાટા કેમિકલ્સમાંથી રિઝાઇન કર્યું, કારણ કે એમની પાસે ઈ આખા વર્ષની માની લો કે જે બોર્ડની મિટિંગ થાય ચાર કલાકની કે જે પણ આખા વર્ષની, ઈ સમય એટલા માટે નહોતો કે એમની પાસે ટાટા જૂનો પ્લાન્ટ, લેગેસી પ્લાન્ટ, પોલ્યુશનના ઇશ્યુઝ, એટલે એમાંથી એમણે રાજીનામું આપી દીધું હતું. અને ત્યારબાદની જે પરિસ્થિતિઓ છે એમાં આપણને બહુ સ્પષ્ટ સંકેતો ત્યારે આપણે ગયા ત્યાં પણ મળ્યા હતા કે ભાઈ ત્યાંનું જે સ્થાનિક મેનેજમેન્ટ છે એ ક્યાં ટાટાની જે લેગેસી ને પોલિસી છે એની વિરુદ્ધ જઈ અને જે ખેડૂતો સાથે કે જે પણ કાંઈ એના ફોન ઝટી લેવાની, આ શૂટ ના કરવા દેવું, પોલીસ કેસ કરવા, આ બધું થયું હતું. અને આપણે જે રિપોર્ટ કર્યું અલ્ટિમેટલી, અને બીજા અન્ય પ્લેટફોર્મ્સ ઉપર પણ દેવરામભાઈ ગયા હતા અને બધે વાત કરેલી છે, એટલે એની અસર ચોક્કસ આવી છે. અને ક્યાંક એવી વાત આવી રહી છે કે પ્રદૂષણ જેને કારણે થાય છે, એટલે થયું છે એવું કે બોર્ડ ઓફ ડિરેક્ટરમાં મિટિંગ લેવા એમાં એવી એવી વાત આવી રહી છે, હજી કોઈ કન્ફર્મેશન આપણી પાસે નથી આવ્યું, પણ જે આપણને જાણવા મળ્યું છે આપણા સોર્સિસમાંથી, કારણ કે બિંગ ઇન્ટુ બિઝનેસ જર્નલિઝમ આ લેવલના સોર્સિસ મારા હોય, એટલે ત્યાંથી જે જાણવા મળ્યું છે એ પ્રમાણે એવો નિર્ણય લેવાયો છે કે ભાઈ આ પ્લાન્ટ તમે સ્ક્રેપ ઓફ જ કરો, પણ આ પ્લાન્ટની પ્રોડક્શન કેપેસિટી છે એ રફલી આઠ થી નવ લાખ ટન પ્રતિ એનમની છે. એટલે આઠ થી નવ લાખ ટન સિમેન્ટ આ પ્લાન્ટ બનાવે છે. પ્લસ આ પ્લાન્ટમાંથી જે સિમેન્ટ વેચાઈ રહી છે બધી જગ્યાએ, આમ તમે જોવા જાઓ તો લોસ મેકિંગ પ્લાન્ટ છે, લોસમાં વેચાઈ રહી છે. પણ ક્યાંક એવી વાત આવતી હતી કે એટલી સૌરાષ્ટ્ર કચ્છ પૂરતું પોતાનું નેટવર્ક એ લોકો અકબંધ રાખે અને જે રીતના ઇન્ફ્રાસ્ટ્રક્ચરના પ્રોજેક્ટ બધું આવી રહ્યું છે બધી જગ્યાએ, પોર્ટલેટ ડેવલપમેન્ટ બધું, ખાસ કરીને આ વિસ્તારમાં પણ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પણ જે પ્રકારના પ્રોજેક્ટ આવી રહ્યા છે, વસઈ પાસે એરપોર્ટ માટે જે જમીનનું એલોકેશન થઈ ગયું છે, તો એમ થયું કે ભાઈ ચાલો આ રાખીએ આપણે કન્ટિન્યુ. પણ આ કેટલું કન્ટિન્યુ રહેશે એ પ્રશ્ન છે, કારણ કે આમાં બે વાત આવી રહી છે. કાં આ પ્લાન્ટ સંપૂર્ણપણે સ્ક્રેપ કરવો અને બંધ કરવો, જેની શક્યતાઓ બહુ ઓછી છે. મેં જે કોઈ સાથે વાત કરી છે, સિમેન્ટના વેપાર સાથે જોડાયેલા લોકો હોય, ડીલર્સ, ડિસ્ટ્રીબ્યુટર્સ, રિટેલર્સ, તો એ લોકોનું માનવું છે કે એ શક્ય નથી કદાચ કે સંપૂર્ણપણે પ્લાન્ટ બંધ થાય. આંશિક રીતે જો પ્લાન્ટ બંધ થાય તો જે સૂત્રો જે છે, જે મેનેજમેન્ટ બોમ્બે બેસે છે અને ત્યાંથી જે અમારા જે મારા જેવાના જે બિઝનેસ જર્નલિઝમના જે સૂત્રો છે એ જણાવી રહ્યા છે કે આંશિક કદાચ એ બંધ કરે, જે યુનિટમાંથી પોલ્યુશન થઈ રહ્યું છે, જે ક્લિંકર મેન્યુફેક્ચરિંગ યુનિટ છે જેને ક્લિંકર મિલ કહે છે, એ બંધ કરે અને ક્લિંકર ક્રશિંગ એટલે ક્લિંકરને જે ખાંડીને જે એમાંથી સિમેન્ટને બનાવવાનું હોય એ ચાલુ રાખે. પ્લસ ટાટા કેમિકલ્સ પોતાનો જે સોડા એશ, સોડા એશમાંથી જે ફ્લાય એશ ને બધું નીકળે છે એને રો મટીરિયલ તરીકે એમાં યુઝ કરીને આ ક્લિંકરનું કરતું હતું. હવે વાત એવી આવે છે કે લાઇમસ્ટોનની જે ક્વેરીઝ છે બરડિયાને ત્યાં જે એસએસસી ના જૂના નવ્વાણું વર્ષના લીઝના પટ્ટા ઉપર હતી, હવે ઈ લીઝીસ જો આ લોકો પાસે હોય તો ત્યાંથી એ લોકો લાઇમસ્ટોન ક્વેરિંગ કરશે અને એ રીતના કામ કરશે અને ઘટતો ક્લિંકર છે એ ઇમ્પોર્ટ કરશે ઓખા પોર્ટ ઉપર અને ત્યાંથી પછી એ ક્લિંકર લઈ આવે, એટલે ક્લિંકર મેન્યુફેક્ચર નહીં કરે, જેને કારણે આ પ્રદૂષણ થઈ રહ્યું હતું. પણ ક્લિંકર લઈ આવી અને ક્રશ કરીને પછી જે સિમેન્ટની કેપેસિટી છે એની.
પણ એમ નહીં હિમાંશુ, હિમાંશુ એક મિનિટ હિમાંશુ, જે આપણે જે આપણે એક તો મૂળ પ્રશ્ન જે બે ત્રણ જોયા એમાં તો બહુ એમાંથી બે ત્રણની વાત કરું.
જી જી
એક તો આપણે જે બ્રોમાઇડ નું પાણીના કારણે જે આપણે ખેડૂતોની જમીન અને તળાવો અને પાણીના સ્ત્રોતોને જે બરબાદ થયેલા આપણે જોયા અને આપણે રિપોર્ટ કર્યા, એનું કોઈ આમાં એ એને લગતું કોઈ આમાં ધ્યાન એ લોકો આ બોર્ડનો કોઈ નિર્ણય એવો છે કે જેથી એમાં લોકોને કંઈક રાહત મળે? અને પેલું જે દરિયો આપણે રીબડી રીબડીનો જે આપણે સીન જોયો દરિયામાં જઈને આપણે જે દસ કિલોમીટર અંદર ગયા અને જોયું છે આપણે કે મરીન ઇકોસિસ્ટમની પથારી ફરી ગઈ છે, સીધે સીધું ત્યાં જ બધું નાખવામાં આવી રહ્યું, ઠાલવવામાં આવી રહ્યું છે.
જી જી
તો આ બે વસ્તુને લઈને પણ કોઈ રાહત મળે ત્યાંના સ્થાનિક લોકોને એવો કોઈ નિર્ણય લીધો છે, એવો કોઈ સમાચાર મળ્યા તમને અંદરથી તમારા સૂત્રો દ્વારા?
જી ના, એટલે એકવીસ તારીખનું, એટલે એકવીસ તારીખે, નવેમ્બરની એકવીસ તારીખે કંપનીએ એક ડિસ્ક્લોઝર આપેલું છે સ્ટોક એક્સચેન્જ ઉપર.
એના વિશે
આજે આપણે વાત કરીએ છીએ ચોવીસ તારીખે, એટલે ગઈકાલે ત્રેવીસ, શનિવારે બાવીસ, એકવીસ તારીખે શુક્રવારના દિવસે ડિસ્ક્લોઝર આપેલું છે, જેમાં કંપનીની બોર્ડ મિટિંગ જે કન્ડક્ટ કરવામાં આવી હતી એકવીસ નવેમ્બરે, એમાં એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે એકસો ને પાંત્રીસ કરોડનું એમ કે ટૂંકમાં ઇન્વેસ્ટમેન્ટ એ એક્સપાન્શન કરવાની વાત છે dense soda ash manufacturing capacity at its plant located in Mithapur. એટલે મીઠાપુરમાં ઈ જે રીબડીનો કે જે પણ કાંઈ પ્રશ્ન હતો એ કદાચ વધશે, કારણ કે ઓલું જે ડિસ્ચાર્જ કરવાની વાત છે તો ઓબ્વિયસલી એમાં એ લોકો પ્રોડક્શન વધારે. એટલે અત્યાર પૂરતી જે વાત આવી રહી છે, જેનું હજી આપણી પાસે ઓફિશિયલ કન્ફર્મેશન કંપની તરફથી નથી આવ્યું, એ સિમેન્ટ યુનિટ પૂરતું છે. જ્યારે આ જે કચરો કે કચરો જઈ રહ્યો હતો સોડા એશમાંથી કે મીઠાના મેન્યુફેક્ચરિંગમાંથી કે જે પાઇપલાઇનથી જે સોલ્ટ વર્ક્સમાંથી જે લિક્વિડ લઈ આવવામાં આવે છે ને એ લિક્વિડ જ્યારે રિસાવ ઉતરે છે જમીનોમાં ખેડૂતની, એના મુદ્દે હજી કોઈ વાત નથી.
ઓકે,
ને બીજું એક સાતસો ને પંચોતેર કરોડનું ઇન્વેસ્ટમેન્ટ છે એ expansion of precipitate silica manufacturing capacity Cuddalore in Tamil Nadu. એટલે ઓવરઓલ તમે જોવા જાઓ તો ટાટા કેમિકલ્સે નવસો ને દસ કરોડના ઇન્વેસ્ટમેન્ટ એપ્રુવ કરેલા, હજાર કરોડની આસપાસ ઇન્વેસ્ટમેન્ટ અપ્રુવ કરેલા છે તામિલનાડુ માટે અને મીઠાપુર માટે. મીઠાપુર માટે એકસો પાંત્રીસ કરોડ અને તામિલનાડુ માટે સાતસો પંચોતેર કરોડ. પણ આમાં કે આને કેવી રીતના એડ્રેસ કરશે એની વાત નથી. જ્યારે બીજી તરફ એવી વાત આજે મળી રહી છે કે પ્રાંત અધિકારી જઈ રહ્યા છે પરમ દિવસે છવ્વીસ તારીખે, આજે આપણે વાત કરીએ છીએ ચોવીસ તારીખે, પ્રાંત અધિકારી જઈ રહ્યા છે છવ્વીસ તારીખે ઘટના સ્થળે ઓલું તપાસ કરવા, જે જીપીસીબી ના જે આદેશોને બધું આવ્યું હતું, જેમાં કલેક્ટર જીપીસીબી ની જે પ્રાદેશિક કચેરી એટલે ઈ જઈ રહ્યા છે. અને ક્યાંક એવા ઇન્ડિકેશન આવ્યા કે પ્રાંતની ઓફિસેથી એવા સંદેશ પણ ગયા છે કે ભાઈ ભલે મીડિયા આવતું આમાં, એટલે મીડિયા પણ ત્યાં સ્થાનિક સ્થળ તપાસમાં જોડાશે, અહીંનું સ્થાનિક મીડિયા ને બીજા કોઈ મીડિયા આવવા માંગતા હોય તો. એટલે હવે ક્યાંક લાગે છે કે ટ્રાન્સપેરન્સી આ મુદ્દે સરકારે ઈચ્છે છે અને સરકારના પ્રતિનિધિઓ પણ મીડિયાને લઈ જવા તૈયાર થયા છે. એટલે મને લાગે છે કે આ દિશામાં હજી છવ્વીસ તારીખનું જે ગ્રાઉન્ડ રિપોર્ટનું જે ડેટા ને બધું આવશે એના ઉપર. આમાં મહત્વનું એ છે મયુર કે જે લોકો ત્યાં લડત આપી રહ્યા હતા, દેવરામભાઈ વાળા જેની પાસે એકસો ને એસી કિલો કાગળિયા, પ્રાંત અધિકારીથી લઈ નાનામાં નાની કચેરીથી લઈ તલાટી કમ મંત્રીથી લઈને સુપ્રીમ કોર્ટ સુધી ગયા છે. એટલે આજે એના માટે ચોક્કસ એક રાહતના સમાચાર છે કે દેવપરામાં જો કદાચ આ સિમેન્ટનું માની લો કે થોડુંક પાર્શલ મેન્યુફેક્ચરિંગ નહીં થાય તો એ પોલ્યુશનમાંથી એ લોકોને થોડી રાહત મળશે. અને બીજી તરફ એક એવી વાત આવી રહી કે જો અત્યારે એક યુનિટ શટ કરે ને પછી એનું ફીડસ્ટોક ને બધું મેનેજ ના થાય તો પછી સમસ્યાઓ સર્જાય, તો એ દિશામાં પછી પ્લાન્ટ કન્ટિન્યુ કરવો કે નહીં એ પછી નિર્ણય લેવાશે. એટલે મને લાગે છે અત્યારે એક ટ્રાયલ એન્ડ એરરની વાત છે, પણ નવ લાખ ટનની, આઠ થી નવ લાખ ટનની જયારે તમારી મેન્યુફેક્ચરિંગ કેપેસિટી હોય તો ઈ પ્લાન્ટ બંધ કરવો એ મને નથી લાગતું કે એટલું સરળ રહેશે, કારણ કે રોજગારીથી માંડીને બધી જગ્યાએ આની અસર I think પડે. એટલે વેઇટ એન્ડ વોચ જેવું છે મયુર આ પરિસ્થિતિમાં. પણ મારી દ્રષ્ટિએ આ સમાચાર આપણે સૌથી પહેલા સમગ્ર ભારતમાં આપણે બ્રેક કરી રહ્યા છીએ.
બિલકુલ
ઓફિશિયલ કંપની જ્યારે કન્ફર્મેશન આપે, જે પણ કાંઈ આપે, કદાચ ના પણ આપે, પણ આ જે પણ કાંઈ અંદર થઈ રહ્યું છે અને આ આપણું પત્રકારત્વ છે કે આપણે કોઈ સનસનાટી કે સનસની કે જોલું કર્યા વગર આપણે જે મુદ્દાને વળગી રહ્યા, જે મુદ્દા ઉપર આપણે રિપોર્ટિંગ કર્યું, એનું ક્યાંક આપણને આજે આનંદ ઈ થાય કે પાર્શલી એડ્રેસ થયું છે. અને જો પાર્શલી એડ્રેસ થયું છે તો I think આગામી દિવસોમાં મને લાગે છે કે ટાટા કેમિકલ્સ નું જે સિમેન્ટનું જે મેન્યુફેક્ચરિંગ છે, જે દેવપરામાં જે સમસ્યાઓ સર્જાયેલી હતી, એ ક્યાંક એડ્રેસ કરવામાં આવશે એવી અત્યારે તો હાલની તકે પરિસ્થિતિને જે પણ વિગતો આવી રહી છે અંદરથી, મીઠાપુરના ટાટા કેમિકલ્સ વર્ક્સમાંથી કે બોર્ડરૂમમાં જે પણ કઈ નિર્ણયો લેવા છે એના વિશે, અને એક એક વિગત એવી આવી કે આ નિર્ણય એકચ્યુઅલી ઓક્ટોબર મહિનામાં લેવાઈ ગયો હતો બોર્ડ ઓફ I mean ડિરેક્ટર્સની મિટિંગમાં, પણ એકવીસ તારીખની નવેમ્બરની જે ફાઇલિંગ સબમિટ કરવામાં આવ્યું છે એમાં કંઈ સિમેન્ટ પ્લાન્ટ વિશે વાત નથી કરવામાં આવી. અને એટલે જ આપણે આ પ્રશ્ન પૂછ્યો છે કે આ લોકમુખે જે ચર્ચાઓ આવી રહી છે, ઇન્ટરનલ ઇન્ફોર્મેશન માર્કેટ સોર્સિસમાંથી ને લોકલ રેસિડેન્ટ્સમાંથી જે આવી રહી છે, સરાઉન્ડિંગ એરિયાઝમાંથી, તો આનું તથ્ય શું છે? એટલે કંપની કેવી રીતના જવાબ આપે છે, let us wait and watch. Rino રાજની ઓફિસ સાથે મેં બે વખત ફોલોઅપ કર્યું, ત્યાંના એડમિનના ટીમમાં, એટલે એમના જે પીએ છે જાગૃતિ ઠક્કર, એ લીવ ઉપર છે, પણ એમનો ઈમેલ આઈડી મને આપવામાં આવ્યો અને રીનો રાજનો જે મેલ બાઉન્સ થયો તો એમને આપવામાં આવ્યો છે. અને ત્યાંથી એડમિન ઓફિસમાંથી પણ મને કહેવામાં આવ્યું છે કે રીનો રાજ અત્યારે સાઇટ વિઝિટ ઉપર છે, જેવા આવશે એટલે તરત તમારો મેલ દેખાડી અને જે પણ કાંઈ. મેં પૂછ્યું, મેં કીધું કાંઈ તમને એડમિન વાળાઓને કાંઈ ખબર છે કે સિમેન્ટ પ્લાન્ટ વિશે શું થઈ રહ્યું છે શું નહીં? તો કે સાહેબ અમને ખબર નથી. અમે એ લોકો બેઝિકલી ઓબ્વિયસલી પોલિસી બંધાયેલા હોય, પોલિસીથી being not being a spokesperson લોકો ના બોલે, પણ એણે આપણા મેલને એકનોલેજ કર્યું છે, એમણે કીધું છે કે તમારો મેલ ઈમેલ મળી ગયો છે અમને, એટલે let us wait and watch આપણા મેલનો જવાબ કેવી રીતના આપે છે.
બંધાયેલા હોય, એ લોકો બોલે નહીં. એટલે ઇન શોર્ટ આપણે in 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 nut and shell and in brief or in elaborative way, જે રીતે તમે કહેવા માંગતા હો રીતે આપણે આપણા દર્શકોને અત્યારે એ જણાવવા માટે લાઈવ કર્યું કે ટાટા કેમિકલ્સના કમસે કમ એક સિમેન્ટ ઉત્પાદન કરતા યુનિટને બની શકે કે એની સામે જે પણ ફરિયાદો, જે પણ લડાઈ અને જે કંઈ અમારાથી નાનકડો એવો સહયોગ થયો અને એ સિવાય બીજા ઘણા બધા લોકોએ પણ કરેલો છે, એ બધાના એ બધાની લડાઈના અંતે કમસે કમ એક દૂષણમાંથી મુક્તિ મળે એવી પૂરેપૂરી સંભાવના અત્યારે અમે જોઈ રહ્યા છીએ.
જી,
હિમાંશુ તો કહે છે કે એ બંધ થઈ રહ્યો છે, એક સિમેન્ટ વાળી જે વાત છે, તો એ થાય તો પણ બહુ મોટી વાત છે. દેવરામભાઈને આપણે દ્રશ્યો દેખાડ્યા હમણાં, અત્યારે મેહુલે દેખાડ્યા કે
એટલે એટલે સંભાવના છે, કારણ કે નવ લાખ મેટ્રિક ટનનું પ્રોડક્શન રાતોરાત ખેંચી લેવું એટલે એ કંપનીની બેલેન્સ શીટ હા, એટલે કંપનીની બેલેન્સ શીટ, કંપનીના ફિનાન્શિયલ્સ, એની બોટમ લાઈન, એના શેરના પ્રાઇસીસ બધા ઉપર અસર કરે.
એ તો ન થાય, રાતોરાત ન થાય કશું.
એટલે એટલે જ આપણે ક્વેરી મૂકી છે કે આમાં શું થઈ રહ્યું છે એની સટીક વિગત અમને આપો, અને એ વિગત આપણી પાસે આવશે તો આપણે એ કંપની તરફથી જે ખુલાસો આવશે એ પણ આપણે વાત કરશું, બિલકુલ કરશું.
એ બધા એટલે એટલે આપણે અત્યારે જે જણાવી રહ્યા છીએ જણાવી રહ્યા છીએ કે હિમાંશુભાઈની જાણકારી મુજબ એમના આધારભૂત સૂત્રો દ્વારા જે આપણને જણાવવા મળે છે એ મળે છે કે તાત્કાલિક તો નહીં પણ એક ક્રમશઃ એક આ ઘણા મોટા આટલા બધા મોટા યુનિટો જે છે કોઈ એક કંપની એમને બંધ ન કરી દે, ભલે આખી દુનિયાને તકલીફ પડતી હોય તોય ન કરે, પણ એને ધીરે ધીરે કબ કરતા કરતા અને એને એને પછી ત્યાંથી લઈ અને બીજે કંઈક કરવું, પણ અહીંયા અહીંયા કમસે કમ આટલી વાતને આ બહુ ઉહાપોના અંતે અને લોકોને બહુ તકલીફો પડી એના અંતે અને બહુ લડાઈઓ લડવામાં આવી એના અંતે ક્રમશઃ ધીમે ધીમે કમસે કમ એનાથી એના ત્રાસથી ઓખા મંડળના લોકોને મુક્તિ મળશે એવી વાત અત્યારે મળી રહી છે, જે અમારે તમને જણાવવાની હતી. જે હિમાંશુએ કીધું કે આપણે ઓલા કાચ તોડવામાં અને બ્રેકિંગ ન્યૂઝમાં નથી પડતા, પણ તમારા સુધી આ સમાચાર અમે અત્યારે પહોંચાડી રહ્યા છીએ કે ખડીંગ ખડીંગ કરીને કાચ તોડવો એવું કરવું નથી આપણે કઈ, પણ અને થોડોક આનંદ થાય, થોડોક આનંદ થાય.
હા, ના, એટલે એટલે સમજવા જેવી વસ્તુ એ છે મયુર, સમજવા જેવી વસ્તુ એ છે કે આ ટાટાની લેગેસી છે.
હમ
ટાટાને જો એમ લાગે ને કે આમાં માણસોનો હિત થઈ રહ્યું છે તો એ ક્યાંક જાતું એ કરે.
હમ
જે વસ્તુ આપણને અલ્ટ્રાટેકમાં અદાણીના પ્લાન્ટમાં જોવા નથી મળી કોડીનારમાં, કેટલી એ ચેનલો ઉતરીને રિપોર્ટ કરી આવી, પણ હજી બધું ત્યાંનું ત્યાં છે. એવી જ રીતના જે બધા યુનિટ્સ પોલ્યુશન કરી રહ્યા છે દરિયા કાંઠે સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્રની જે મરીન લાઈફને જે નુકસાન પહોંચાડી રહ્યા છે, I think આ એક સારી શરૂઆત છે ને આપણે એ દિશામાં હવે રિપોર્ટ કરતા રહેશું આવી આવી ગ્રાઉન્ડ ઉપરથી. ત્યારે કદાચ આપણે નાસીપાસ થયા હશું કે આપણને બહુ રિસ્પોન્સ ના મળ્યો, લોકોએ બહુ જોયું નહીં, પણ આજે આનંદ એ વાતનો છે કે ક્યાંક નોંધ લેવાની.
ના ના નાસીપાસ અરે ના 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 મુદ્દો મુદ્દો જો નાસીપાસ થયા હોત તો ત્રીસ વર્ષથી આ કામ ન કરતા હોત. સવાલ નાસીપાસ થવાનો નથી, સવાલ એ આપણા દર્શકો અથવા તો આ પ્રદેશના આપણા નાગરિકોમાં જે સુષુપ્ત થઈ ગયેલી ચેતના છે એને ઝંકૃત કરવાનો પણ મૂળ મુદ્દો હતો કે તમે ખાલી જ્યાં ગલગલિયા આવે છે એ સમાચાર નથી, જ્યાં ચટાકા આવે જીભમાં એ એ સ્વાદિષ્ટ વાનગી હોય શકે, પણ પછી પેટ એનાથી બગડે બહુ.
ના, બિલકુલ.
નકરા રોજ ભૂંગળા બટાકા ન ખવાય, નકરા રોજ બ્રેડ બ્રેડના કટકા ન ખવાય, હે ને. ખીચડી હારા મારી વાત છે, ખીચડી ખાવ તો બધી માંદા નહીં પડે, એ પૌષ્ટિક આહાર છે. એટલે કોક દી બરોબર છે ચટાકા કરો, પણ મૂળ પોઈન્ટ એ હતો કે મૂળ જે રિપોર્ટ છે કોઈ પણ, મેં આપણે ત્યારે કીધું હું આજે કહું છું કે ગ્રાઉન્ડ ઉપર જઈને જે કોઈ રિપોર્ટ કરતું હોય તો પહેલા એ જુઓ, એને જુઓ, જો એ જો જનહિતમાં હોય, જો એ જન સમુદાયને સામાજિક હિતને લક્ષ્ય રિપોર્ટ થતો હોય, હા એમાં કોઈ પાછું એમાં કોઈ વેસ્ટેડ ઇન્ટરેસ્ટ હોય તો હું એને પ્રમોટ નથી કરતો, પણ જે લોકો ખરેખર ગ્રાઉન્ડ ઉપર જઈને લોકોના અવાજ બની એને કોઈ મુદ્દો ઉઠાવતા હોય તો એ જોવું જોઈએ. એમાં ભલે તમને ચટાકો આવતો હોય કે ન આવતો હોય, એ કહેવાનો મુદ્દો હતો. એમાં નાસીપાસ તો થવાની વાત છે જ નહીં. આપણે ભલામણ આટલા મને તને બેન ધોળાવી ગયા નથી, હવે હું થવાનું?
ના, એટલે એટલે ત્યારે આપણને આપણને એમ લાગ્યું હતું કે આ ગ્રાઉન્ડ ઉપર આપણે જઈને રિપોર્ટ કરીને કેમ કોઈ એને એને ચર્ચાઓ જ જોવી છે લોકોને કે આ નથી જોવું એમ.
એટલે એ થોડોક થોડોક આપણે પેલો ના ના, એ નહીં, થોડોક પેલો દર્શકોને આપણે આપણા આપણે સંબંધ છે એમની યાર, આપણા પરિવારને આપણે એક જ એક રીતે આ વર્ચ્યુઅલ પરિવાર છે, તો થોડોક ચીટીઓ તો ભરવો પડે ને. એ ચીટીઓ હતો, બાકી એમાં નાસીપાસ વાસીપાસ ન થવાનું હોય. પણ થોડું કેવું પડે આપણે દર્શકોને કે જરાક આ જુઓ, અમે કરીએ તો જુઓ, બીજા કરે તો જુઓ. સ્ટુડિયોમાં બેસીને તો બધી વાતચીત કરશું, બરોબર છે, આટલા વખત કામ કર્યું છે એટલે એનાલિસિસ કરી શકવાના છીએ. હજી તમામ જગ્યાએ જીવંત બધા સૂત્રો છે એટલે માહિતીઓ મળતી રહેવાની છે, બધું બરોબર છે. પણ અહીંયા મીઠાપુરમાં કે ટાટા કેમિકલ્સના પોલ્યુશનને હું બેસીને ચર્ચા કરું વસ્તુ અલગ છે ને આપણે ત્યાં જઈને દેખાડીએ એ વસ્તુ અલગ છે. તો એ આપણે દેખાડેલું હતું અને આપણી
એટલે ઇન્ટરેસ્ટ એટલે ઇન્ટરેસ્ટિંગ મુદ્દો એ છે મયુર કે સરકારે આમાં કે હુકમો હજી નથી કર્યા, ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડે કે કોઈએ, કંપનીએ ખુદ આ નિર્ણય લીધો છે. આ આ સમજવા જેવી વાત, આ સમજવા જેવી વાત છે.
તો સારી વાત છે, સારી વાત છે, હું તો કહું સારી વાત, કારણ કે સરકાર પાસેથી હું અપેક્ષા હું રાખતો પણ નથી.
એટલે સરકાર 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 કેમ આટલી, સરકારના એકમો કેમ આટલા નિષ્ક્રિય છે એ સમજવું પડશે, અને શું થઈ રહ્યું છે એ સમજવું પડશે.
ના ના, એમાં સમજવા જેવું કઈ છે નહીં હિમાંશુ, હિમાંશુ એમાં કઈ સમજવા જેવું નથી. એ કેમ નિષ્ક્રિય છે એના એના બધા જ કારણોથી આપણે અને આખી આપણા રાજ્યની પ્રજા જનતા પરિચિત છે. કેમ કોઈ સરકારી એકમ એની જવાબદારી નિભાવતું નથી, એની ઉપર એટલું બધું મોટું વજન મૂકી દેવામાં આવે છે. એ વજન અનેક પ્રકારનું હોઈ શકે, એ બચારું ઊભું જ ન થઈ શકે કામ કરવા માટે તંત્ર, એ ક્યાં કામ કરવાનું. પણ કંપનીએ જો આ નિર્ણય લીધો હોય જેમ તું કહે છે, તો કમસે કમ એટલી સારી વાત છે કે કંપનીમાં આ કંપનીમાં થોડું ઘણું કંઈક આત્મા જેવી, કંઈક સત્વ જેવી, કંઈક તત્વ જેવી વસ્તુ હજી એ જીવિત છે, એ ચેતના છે એનામાં, એવું લાગે તો સારી વાત છે. કંપનીને અભિનંદન આપીએ કે ભાઈ તમે આ લોકો માથે જે ત્રાસ તમારા કારણે જે આ ગુજારાતો હતો, ત્યાં માણસ શ્વાસ ન લઈ શકે, હે જમીનમાં તમે ખેતી ન કરી શકો, પશુ પીવા, એટલે ભેંસોની સ્થિતિ જોઈ હતી આપણે, દેખાડી હતી લોકોને, ખબર છે?
હા,
ભેંસ તળાવમાં નાહવા પડે તો પછી તળાવમાં નાહવા પડેલી ભેંસને બહાર કાઢીને ચોખ્ખા પાણીથી નવરાવી પડે, નહીંતર ભેંસ ભેંસની તબિયત બગડી જાય એવી સ્થિતિઓમાં આ લોકો રહે ભલામણા, અને શ્વાસ લઈ શકતા નથી. તો એ તો હવે કેવું તો પડશે ને. સારી વાત છે કંપની જો આવું પ્રકારનું વિચારતી હોય અને આપણે એ જણાવવાનું માધ્યમ બનતા હોઈએ અને કંઈક એ એવું થયું એમાંય કોઈક જગ્યાએ આપણું નાનકડી એવી કે કાંકરી જેટલો રીતે આપણો ફાળો હોય તો સારી વાત છે.
ખિસકોલી, રામ સેતુમાં ખિસકોલીનું યોગદાન હતું, એવડું યોગદાન કદાચ આપણું રહ્યું છે રિપોર્ટિંગમાં એમ.
ખિસકોલી જેટલો, હા સારી વાત, હા તો બસ બહુ સારી વાત છે અને અભિનંદન આપીએ થાય તો પછી દેવરામભાઈ અને ભીખાભાઈ અને મેઘવાલભાઈ, મેઘુભા અને પેલા રીણુભા થી માંડીને ઘણા બધા મિત્રો ત્યાં મહેનત કરી રહ્યા છે. એમને આંશિક સફળતા પણ મળતી હોય તો એમને અભિનંદન છે.
ફારૂક ને બધા હતા.
અને મારા ખ્યાલથી પછી દર્શકોને એટલું બીજું કહી દઈએ કે હવે આ તો અમે ખાલી આ તમારા સુધી પ્રાથમિક જાણકારી જેને કહેવાય ને કે ભાઈ ફર્સ્ટ ઇન્ફોર્મેશન ઓફ રિપોર્ટ અમે તમને આપ્યો અત્યારે. પણ આના ઉપર તમને વિશેષ હવે તમને આગળ મળશે દિલીપભાઈ, કદાચ હિમાંશુ, હું થોડો પ્રવાસમાં છું એટલે હું કદાચ બહુ તમને જાજો મળું કરો ન મળું બે ત્રણ દિવસ, પણ દિલીપભાઈ, હિમાંશુભાઈ અને ઓખા મંડળના આપણા જે બધા જે લડાઈ લડતા લોકો, દેવરામભાઈ હોય, મેઘા મેઘુભા હોય કે રીણુભા હોય કે ભીખાભાઈ હોય, બધા કે પેલા પેલા માછીમાર મિત્રો આપણા હતા જેની હારે ગયા હતા એ બધા હોય, હા હા, તો એ બધા એની સાથે એક એક સિરીઝ ઓફ ડિસ્કશન થશે આ મુદ્દે.
ફારૂકભાઈ કેર ને લોકો. હા,
દિલીપભાઈ અને એમાં એને I think lead કરશે, હિમાંશુ સાથે જોડાશે અને મારાથી જ્યાં જ્યાં શક્ય છે હું આવીશ. બાકી એ લોકોની વાતને પણ તમારે પછી ફરીથી એકવાર જગ્યા આપવી જોઈએ, મારું કહેવાનું એ કે
ના બિલકુલ, એટલે એ કરવાની જ છે આપણે, આખી એ બધા સાથે વાતે કરવાની છે.
હા એ કરો.
પણ એ કંપનીનું હવે આપણે શું વર્ઝન આવે છે જોઈ લે, એટલે એની સાથે એ વાત આપણે કરશું.
એ શું શું આવે છે? ઓલા તુષારભાઈ ઝીંઝુવાડિયા, ઓલા તુષારભાઈ ઝીંઝુવાડિયા જેને આપણે એ ત્યાં હતા ઓખા મંડળ, ઓખા ત્યારે આપણે જયારે સંપર્ક કરવાનો પ્રયાસ કરતો, એમનો કોઈ એ છે કે નથી?
એટલે કાલનો દિવસ
શું છે એમનું કે એ જતા રહ્યા?
ના, તુષારભાઈ તુષારભાઈ I think નોકરી છોડી દીધી છે એવા છેલ્લે મારી પાસે સમાચાર હતા.
મતલબ અચ્છા
તુષારભાઈ ટાટા કેમિકલ્સમાંથી રાજીનામું આપી દીધું છે અને એ બીજે ક્યાંક અત્યારે, એટલે ક્યાં છે નથી ખબર, પછી કોઈ વાત નથી થઈ, સંપર્ક નથી થયો, પણ તુષારભાઈએ ટાટા કેમિકલ્સમાંથી રાજીનામું આપી દીધું છે એવી વાત આવી રહી છે.
અચ્છા
પણ I think જે વાત આવી રહી છે partial and or or complete shutdown, એના વિશે કંપની શું એક પોતાનો ખુલાસો આપે છે.
સારું,
આપણે ચોવીસ કલાક રાહ જોઈએ, આજે સાડા ત્રણ વાગ્યે મૂક્યું છે એટલે ન્યૂઝ અત્યારે આપણે બ્રેક કર્યા છે, એના ઉપર એની શું પ્રતિક્રિયા છે અને ખુલાસો શું આપે છે, ત્યારબાદ આપણે ડેફિનેટલી ચોવીસ કલાક પછી એટલે પરમ દિવસથી કદાચ આપણે આખી સિરીઝ જે લોકો આનામાં લડત લઈ રહ્યા છે એ મુદ્દે આપણે વાત કરીશું.
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો
નો ડાઉટ અબાઉટ that દિલીપભાઈ, આપણે બધા એટલે આપણે ચોવીસ કલાકનો સમય આપીએ, કંપની કદાચ એક્સચેન્જને જાણ કરે, કારણ કે લિસ્ટેડ કંપની છે એટલે એને એક્સચેન્જને જાણ કરવી પડે, એક્સચેન્જના જે રેગ્યુલેટરી નિયમો છે એ પ્રમાણે, સેબીના જે નિયમો છે એ પ્રમાણે, એટલે એક્સચેન્જને અને ઇન્વેસ્ટર્સને જાણ કરવી પડે.
done done done
એટલે જાણ થાય છે, મિનિટ્સ ઓફ મિટિંગ્સના રિઝોલ્યુશન કઈ રીતના પાસ થાય છે એના માટે આપણે હજી વેઇટ કરવું પડશે, કારણ કે આજે કાલે સાંજથી આર મુકુંદન સીઈઓ એમડી ટાટા કેમિકલ્સના મીઠાપુરમાં કેમ્પ કરી રહ્યા હતા અને આજે બપોરે બે વાગે, આજે સવારે કંઈક મિટિંગ થઈ છે અગિયાર થી બારની વચ્ચે, અને અલ્ટિમેટલી આજે બે વાગે રવાના થયા છે એવી વાત આવી રહી છે. અને એ દરમિયાન આપણે માત્ર મુકુંદન સાહેબ નહીં પણ રીનો રાજ જે અહીંના યુનિટ હેડ છે ટાટા કેમિકલ્સના, એમને પણ આપણે અપ્રોચ કરવાનો પ્રયત્ન કર્યો છે. એટલે let us wait and watch, ક્યાંકથી તો જવાબ આવશે, જવાબ જે આવે એ આપણે એ પણ એમનો કંપની સાઈડનું જે વર્ઝન હશે એ પણ લેશું, કોઈ સવાલ ઉભો નથી થતો.
done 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 done. તો બસ દોસ્તો, આ આ એટલા માટે અમે આજે બહુ ઓડ ટાઈમે આ તમારી સમક્ષ અમે પ્રસ્તુત થયા, ઉપસ્થિત થયા, કારણ કે આ વાત તમારા સુધી અમારે પહોંચાડવી હતી. આનંદ છે એટલે થોડોક થોડોક ઉત્સાહ પણ હતો, એટલે તમારા સમક્ષ અમે વાત મૂકી દીધી. હવે આ મુદ્દે તમારું જે કંઈ માનવું કરવું હોય એ તમે અમને કોમેન્ટ દ્વારા લખીને મોકલાવો.
અને ટિપ્પણી, પ્રતિભાવ જે તમારે આપવું હોય લખીને મોકલો. અમે તમારી કોમેન્ટનો બને ત્યાં સુધી જવાબ આપવાનો પણ પ્રયાસ કરતા હોઈએ છીએ. અને વાતચીત તમને જો સાર્થક લાગેલી હોય તો પછી આ વિડીયોને તમે આ લિંક, આ લાઈવ જે ચાલી રહ્યું છે એના વિડીયોને આપ લાઈક કરો. એની લિંકને આપને લાગતું હોય કે આ લોકો સુધી પહોંચે તો એ જન ઉપયોગી છે એવું જો લાગતું હોય તો તો તમે આ લિંકને શેર કરો. અને ચેનલ તમે જોતા જોડાયેલા હો છો, પણ જો સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લો અને તમારા સાથીઓ સાથે પાસે પણ કરાવી. હિમાંશુભાઈ, thank you very much. મેહુલભાઈને હું કહીશ કે દર્શકોનો આભાર માનતા માનવાની સાથે સાથે મેહુલભાઈને કહીશ કે હવે એ સાઇન ઓફ કરાવી દે.
એટલે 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 હું અત્યારે તો દ્વારકા છું, કાલે આવું છું રાજકોટ, એટલે આ ગુજરાત રિપોર્ટ ઇમ્પેક્ટની પાર્ટી આપે આપવી પડશે મને.
આપણે તો રોટલા ને ઓળો ખાવાનો કઈ લેશું.
હા, એમ એમ રોટલા ને ઓળા, આપણે બીજું પાર્ટીમાં કઈ હોય નહીં જાજુ, ભજીયા રોટલા ઓળા આ જ હોય બધું.
હા હા, આ તો સીઝન આવી ગયો, રોટલો ને ઓળો, બીજું શું ખાવાનું?
હા બસ એમ એમ.
અને જે દર્શકો હોય રાજકોટમાં એને જોડાવવું હોય તો ફોન કરી દેજે. તો આવું તો એને આપણે
હા, એટલે કાલે આપણે ભેગા થાય છે. હું કાલે રાજકોટ આવીશ. થોડું મારું મારા માતા પિતાનું શીરનું જે આ બધું આવ્યું છે ને સ્પેશિયલ ઇન્ટેન્સિવ ડિવિઝન, એના જે મારે વોટિંગની ડિટેલ્સ એ બધું કરાવવાનું છે કાલે. આજે હું ગયો તો પણ બીએલઓ હતા નહીં ત્યાં, આજે આખો દિવસ યુનિટ બંધ હતું, એટલે હવે કાલે પાછું રોકાવું પડ્યું મારે એના કારણે, નહીં તો હું આજે આવી જવાનો હતો રાજકોટ.
કાંઈ કાંઈ
તો આપણે રાજકોટમાં જ આજે રાત્રે ભેગા થઈ ગયા,
કાંઈ વાંધો નહીં, કાંઈ કાંઈ વાંધો નહીં વાલા, હે ને? ચાલો, મેહુલભાઈને રિક્વેસ્ટ છે કે સાઇન ઓફ કરાવી દે ભાઈ અમને.
બરોબર
હવે હું મોબાઈલથી જોઈ એટલે જરાક અઘરું પડે બધું અહીંયા.
જી.